બનાસકાંઠાના કોંગ્રેસી નેતાએ આપી છે આંદોલનની ચીમકી. ઠાકરશી રબારીએ આરોગ્ય કર્મીઓને ન્યાય આપવા માંગ કરી છે. મુખ્યમંત્રીને, આરોગ્ય મંત્રીને કરી છે ખાસ રજૂઆત. આરોગ્ય કર્મચારીઓને ન્યાય નહીં મળે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
દ્વારકાધીશ. ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીને વિનંતી કરું છું કે જો તમારામાં સંવેદના જેવી કોઈ ચીજ બચી હોય તો, જ્યારે કોરોના કાળ હતો, ભાઈ ભાઈને અડવા તૈયાર નહોતું, દીકરો બાપને અડવા તૈયાર નહોતો, ત્યારે યોદ્ધાની જેમ જેમ બોર્ડર ઉપર સૈનિકો દેશને બચાવે છે, એમાં દેશના નાગરિકોને, ગુજરાતના નાગરિકોને બચાવવા માટે આરોગ્યના કર્મચારીએ પોતાના પરિવારની કે પોતાના જાનની પરવા કર્યા વગર કોરોનાના કપરા સમયમાં પોતાની જાનની બાજી લગાવી અને લોકોના આરોગ્ય માટે સતત ચિંતિત હોય. અને આપને જ્યારે આંદોલન કર્યું અને આપની રાજ્ય સરકારે કહ્યું હતું કે અમે કમિટી નીમશું અને તમને ન્યાય આપશું. કમિટીમાં રાજ્ય સરકારના સચિવ કક્ષાના અધિકારીઓની 7 જણાની કમિટી રચાણી. એ કમિટીએ પણ એમ કીધું કે અમને ગ્રેડ પે અને કાયમી કરવા જોઈએ. જ્યારે તમને સંવેદના જ ન હોય, હાલના સચિવે એ પ્રશ્ન જ કાઢી નાખ્યો. અને છેલ્લા કેટલાય દિવસથી સંઘર્ષો યુવાનો અને આરોગ્ય વિભાગની કર્મચારી દીકરીઓ પોતાના વહાલ સોયા બાળકોને કેડમાં લઈને ઘૂમતા હોય ત્યારે તમારું હૃદય ધ્રુજી ઉઠવું પડે. તમને જનરલ ડાયરથી વધારે શું કહેવાય કે તમે અત્યારે એ કર્મચારીઓને છૂટા કરવાની નોટિસો આપો છો. એટલે મહેરબાની કરીને આરોગ્ય વિભાગના કર્મચારીઓ એ લોકોના માટે, દર્દીઓને બચાવવા માટેની કામગીરી કરી રહ્યા છે, ત્યારે તમારામાં માનવતા બચી હોય તો આ કર્મચારીઓને તાત્કાલિક ગ્રેડ પે આપી, એમને ન્યાય આપી અને એને રજળતા મૂકવાનું, નોકરીમાંથી કાઢવાનું બંધ કરો. નહીં તો સમગ્ર ગુજરાતના તમામે તમામ જનતા જાગશે અને આંદોલન કરશે, જેની જવાબદારી રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી અને મુખ્યમંત્રી રહેશે.